હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? એકદમ મજામાં છો? સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે એક longtrip ઉપર, જે ચારથી પાંચ દિવસની થવાની છે, જેમાં હું છું, મારા ભાઈબંધો છે અને તમે છો. આમાં આપણે કવર કરશું દ્વારકા, betdwarka, Porbandar, Shivrajpur, Junagadh, Narsinh મહેતાનો ચોરો અને આ સિવાય વિવિધ ઘણી બધી જગ્યાઓ. તો આ ટ્રીપમાં આપણે ફૂલ મોજ મસ્તી અને ધમાલ કરવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બસ હવે ગાડી આવે એની વાટ જોઈને બેઠો છું. ગાડી આવે એટલે જલ્દી આપણે નીકળી જાય. ફાઇનલી મિત્રો, આપણી ગાડી આવી ગઈ છે અને આ જુઓ તમે કે આપણા મિત્રો ઠેલાને એવું ગાડીમાં મેકે છે અને જે કિંમતી આપણો સામાન છે, જે વસ્તુની આપણે જરૂર પડશે એ બધો સામાન આપણે લઈને જલ્દી હવે આપણે અહીંથી નીકળી જઈએ. અત્યારે અહીંયા ફૂલ એટલે ફૂલ ટ્રાફિક થઈ ગયું છે ગેસની લાઈનમાં અને અમારી ગાડી અહીંયા પડી છે, જોઈ લો બધા. કેટલી વાર છે હવે ગેસ પુરાવાની?
હા, દસ બાર વાહન છે આગળ, પછી પૂરી થઈ ગઈ.
જો બધા જો. તો અહીંયા લગભગ છે ને અડધી કલાક જેવું ટ્રાફિક છે, તો અડધી કલાક જેવી વાર લાગશે, પછી આપણે નીકળવી.
જય dwarkadhish.
માંગો વીસ. જય dwarkadhish.
જય dwarkadhish.
ફાઇનલી મિત્રો, જો આપણી ગાડીનો વારો આવી ગયો છે અને ગેસ પુરવાનું ચાલુ થઈ ગયું છે. વાહ ભાઈ વાહ, હાલો. તો હવે ક્યારના વાટ જોઈ રહ્યા હતા અને જો અહીંયા ગેસ પુરાય છે. બધાના મોઢા ઉપર ખુશીનો માહોલ છે, ખુશ થઈ ગયા છે બધા. તો હવે આપણે ગેસ પૂરીને અહીંયાથી એમ જલ્દી નીકળવી. ગેસ પુરાઈને અત્યારે આપણે નીકળી ગયા છીએ ને આવી જાવી આપણે દ્વારકા અને લગભગ છે ને નવ વાગે દ્વારકા પૂગી જઈશું. તો બોલો જય dwarkadhish.
જય dwarkadhish.
તો આપણી યારે છે ને આ ટ્રીપમાં એક નાનું અમથું બાળક છે, આપણો ભાઈબંધ છે, આનું નામ છે આદિ. બોલ જય dwarkadhish.
જય dwarkadhish.
હજી ફાસ્ટ થી.
જય dwarkadhish.
રંગીલા રાજુએ આઠમા ગેરમાં નાખીને હુડકું ઉપાડ્યું. લટપટ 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 લટપટ.
તો અત્યારે પડી ગઈ છે હાંજ અને હજી અમારે પચાસ કિલોમીટર જેટલું બાકી છે. દ્વારકાથી આગા છીએ અમે અને બધાને ભૂખ લાગી ગઈ છે. તો પેલા દ્વારકા જઈને આપણે પેલા હે ને જમવા માટેની એક સરસ મજાની હોટલ ગોતવી અને પેલા બધા છે ને પેટ પૂજા કરી લેવી, પછી એક સારો એવો રૂમ ગોતવા જવાનું છે. તો જોઈ લો પડી ગઈ છે અત્યારે હાંજ. અહીંયા છેલ્લો જે સીએનજી પંપ છે ને ત્યાં ફૂલ સીએનજી કરાવી નાખ્યું, પછી આખા દ્વારકામાં ક્યાંય સીએનજી પંપ નહીં હોય. અને આ જો અમારા મિત્રો બધા બાટલા મેકવા જાય છે ગાડીએ, અને લાઈન જોઈ લો તમે ગેસની. આ રહ્યો એ છેલ્લો સીએનજી પંપ છે. આ પછી હવે ક્યાંય ગેસનો પંપ આપણે આવશે નહીં સીએનજી પૂરવા માટે, તો અહીંયા ફૂલ કરાવી નાખી.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
બરોબર છે. તો અહીંયા ને અહીંયા બેહવાનું છે, કેટલી ઘણી બેહવું પડે કે નક્કી નથી, પણ ગેસ પૂરીને પછી આપણે અહીંયાથી આગળ વધશું. અત્યારે ફાઇનલી જો અમારી ગાડી ગેસ પૂરીને બી આવી છે ને બધા મીંડા છે બેહવા. તો હાલો આપણે બે જ આવીને નીકળવીએ હવે અહીંયાથી. હાલો મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છીએ દ્વારકા. અને આ જો dwarkadhish મંદિર અહીંયાથી દેખાય છે, ધજા. અને બધા અત્યારે થઈ ગયા છે ભૂખા, તો બધા અત્યારે છે ને પેલા જમવા જ આવી છે. આ બધા જો હાલા જાય છે, તો જમવાનું બધાનું આવી ગયું છે ને બધા જો બે ગયા છે ટેબલે જમવા.
ચાલુ કરી દીધું.
ચાલુ કરી દીધું છે, આપણે એકને જ બાકી છે. આ છે આપણી ડીશ. અને હાલો આ બધા ચાલુ કરી દીધું છે, આપણે તે હવે જમી લઈએ.
એટલે ખાટી સાહેબ નીકળી ઘરની.
પણ બરોબર જામ્યું નહીં, એટલું બધું ખાસ નથી.
આ તો બપોરના ભૂખ્યા હતા એટલે મજા આવી. બોલો. પૈસા પડી ગયા.
સરસ મજાની રૂમ આપણને મળી ગઈ છે. જો આ એક બેડ છે જ્યાં બે જણા આરામથી હુઈ શકે. એક બેડ આ છે, એટલે ચાર જણા તો ઉપર હુશે અને જે બાકીના છે એ નીચે હુઈ જશે. અને ભાઈ એસી વાળી રૂમ છે અને ભાવ કાંઈક એવો છે કે પંદરસો રૂપિયામાં આપણે નક્કી કર્યું છે કે નવ જણા છીએ અમે, નવ જણાના પંદરસો રૂપિયા. બાકી જોરદાર રૂમ છે અહીંયા. અહીંયા બાલ્કની છે, અહીંયા સરસ મજાનો આ જે અરીસો છે એ બાલ્કનીનો છે, જોરદાર. આ બાજુ ટોયલેટ છે અને આ બાજુ છે એક કબાટ કે જેમાં છે ને બધા વધારાના માણસો છે એની માટે ગાડલા ને એવું બધું રાખેલું છે, ઓશિકા ગાડલા એ બધું આમાં મળી જાય છે. તો ભાઈ હારામાં હારી રૂમ આપણને મળી ગઈ. આ રૂમમાં એક સરસ મજાની બાલ્કની છે અહીંયા. અને અત્યારે તો dwarkadhishના મંદિરના અત્યારે દર્શન નહીં થાય, પણ સવારે જો અહીંયા સરસ મજાનું મંદિર છે, આ રૂમની બાલ્કનીમાંથી ને તમને મંદિરના દર્શન થઈ જાય. જય શ્રી કૃષ્ણ. ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. ને આજે છે દિવસ બીજો, સવાર પડી ગઈ છે અને બધા જાગી ગયા છે, બ્રશ કરે છે બધા, અમુક અમુક અહીં ફોન ઘુમાડે છે. તો અત્યારે અહીંયાથી જવાનું છે આપણે ગોમતી ઘાટે નાવા, અને અહીંયાથી નાઈન પછી પાછું આ રૂમે આવવાનું છે અને હારા પાણીએ નાઈન પછી સરસ મજાનું તૈયાર થાય ને પછી આપણે શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા જઈશું મંદિરમાં. આ છે જો બાપ દીકરાનો પ્રેમ, જોઈ લો. આ બાપો હાંસવે એના દીકરાને જોવો.
ચાલો મિત્રો, આપણે અત્યારે જવાનું છે ગોમતી ઘાટે નાહવા માટે. આ જોઈ લો તમે, ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર અહીંયા.
Dwarka Nageshwar Gopijrao sharing auto.
હાલો મિત્રો, જય dwarkadhish ને અમે બધા આવી ગયા છીએ ગોમતી ઘાટે નાહવા માટે. આ છે ગોમતી નદી ને અહીંયા આપણે સરસ મજાનું સ્નાન કરીને બધાને પાપ ધોઈ નાખવાના છે.
જય dwarkadhish.
જય dwarkadhish.
આડું ના કઈ ફોન દે ના કડવા રામભાઈ હાલો.
આમ તો આ આજી ઓલા પડે તો.
એ આ રોવા મીંડો, એ રોવા મીંડો. આ આપડા બધા સાથીદારો જો પાપ ધોવા આવ્યા છે અહીંયા.
જય માં ગોમતી, જય કાળિયા ઠાકર ધોઈ નાખજે.
આ બધા એના પાપ છે ને નષ્ટ કરી દેજો, બધા એના પાપ ધોઈ નાખજો.
જય dwarkadhish. જય માં ગોમતી. લાવ કરજો.
તો હાલો આપણે તે આપણા પાપ ધોઈ નાખ્યું, નાય નાખ્યું. હવે ફોન મેકી આવી છે કાંઠે, એટલે બાય બાય. ચાલો મિત્રો, અહીંયા રૂમે આવીને આપણે જો ફ્રેશ થઈ ગયા છીએ, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને હવે જવાનું છે આપણે નાસ્તો કરવા. ચાલો નાસ્તો કરીને પછી આપણે dwarkadhishના દર્શન કરવા જઈએ. જય શ્રી કૃષ્ણ. આપણો સરસ મજાનો નાસ્તો આવી ગયો છે અને બધા તો નાસ્તો મીંડાસ કરવા. ચાલો તમારે બધાને નાસ્તો કરવો હોય તો. વાગી ગયા છે નવ અને આપણે હોટલ ચેકઆઉટ કરવાનો સમય થઈ ગયો છે અને હવે જવી ગાડીએ, આ ઠેલા બેલા મેકીને પછી આપણે દર્શન કરવા જવાનું છે. આ જો આપણા દેશીડા એમ જો બાર ગામ જાણે કેમ ગામડે જતા હોય એમ ઘોડે ઠેલા લઈ લઈને વી આવ્યા છે. જો હે પરેશ, કેન પાસ આવું છે? બહાર કાઢ્યા જેવા નથી અને એવું છે ભાઈ,
અમારે નંગ છે.
ફૂલ દેશી હો.
રોમ રોમ ભાઈઓ.
dwarkadhishના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને મંદિર અહીંયાથી દેખાય છે, સરસ મજાનું છે. ધજા છે, ધજાનો વ્યૂ આવે ને જો અહીંયા. આદિ કે ચશ્મા લેવા, શું લેવું છે?
રિયાઈ ગયો ચશ્મા લેવા હાટુ.
ચશ્મા લેવા રિહાણો તો શું કરવું?
હા, એના બાપા જ
બાબનને યાદ થાકી ગયો છો? થાકી ગયો.
થાકી ગયો. હજી તો હવાર પડી છે ને કે થાકી ગયો, આમ થોડું હાલે. હજી તો ક્યાંય જવાનું છે આપણે, જુનાગઢ જવાનું.
હાલો ઊભા થઈ જાવ લ્યો.
કાગડા જેવું મોટું કરીને બેહી ગયો જો ને. અહીંયા જો દ્વારકાની બજાર છે, gomtighat ઉપર જ આવેલી છે. આ આખી બજારમાં બધી વસ્તુ મળે છે એવી. હવે આપણે dwarkadhishની પ્રસાદી લઈ લીધી છે, આ ખાખરો ને એવું બધું. અહીંયાની સ્પેશિયલ પ્રસાદી આ છે. આગળ આવીને રાધા કૃષ્ણનું તિલક કરે છે, તો આપણે બધા છે ને આ તિલક કરાવી લેવી.
તાર ચશ્મા અહીંયા ગયો.
જય શ્રી કૃષ્ણ. તો અત્યારે આપણે આવી ગયા છીએ ગોમતી નદી અને દરિયા કિનારે. અહીંયા જો આમાં એવું છે કે દરિયાનું પાણી છે ને ગોમતી નદીની અંદર આવે છે, નકર બધી નદીનું તમે પાણી જોવો ને તો નદીનું પાણી છે ને આમ દરિયામાં જતું હોય, પણ આ એક જ નદી એવી છે કે જેનું દરિયાનું પાણી નદીમાં આવે જો, અને જોરદાર મોજા આવે છે. સવારે gomtighat આવ્યા ને એટલે હાવ એટલે હાવ થોડુંક ઓછું પાણી હતું, બહુ ઓછું હતું ને અત્યારે ઠેઠ જો આ પગથિયા સુધી પાણી આવી ગયું છે. અને અત્યારે માણસો ઓછા નાય છે કારણ કે પાણી બહુ વધી ગયું છે. આ માડી છે ને એ આ માછલી માટે આ લોટ ને એવું બધું રાખે છે. અને જો આ આ માછલીને ખવડાવવા માટે આ લઈ લીધું છે બાદશાહભાઈએ અને આયન છોકરાએ. ફાઇનલી આપણને ભાઈબંધ મળી ગયા છે કાળી કાળી ભેંસનું.
ધોળી ધોળી છાશ, black buffalo very very nice butter milk ice.
વાહ,
આ અમારે કાળી કાળી ભેંની ધોળી ધોળી છાશ, black buffalo very very nice butter milk ice. પાંચ લીટર મોકલાવો મારા કલેજા, કાળી ભેંની ધોળી છાશ. દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય dwarkadhish.
જય dwarkadhish. અહીંયા દ્વારકા આવો એટલે ભાઈની છે ને અવશ્ય મુલાકાત લેજો. મસ્ત સરસ મજાની છાશ પાય છે, એક નંબર.
એક નંબર. આ અમાર હા
કાળી કાળી ભેંસની ધોળી ધોળી છાશ પાય છે.
હા કાળી કાળી ભેંની ધોળી ધોળી છાશ, black buffalo very very nice butter milk ice. પાંચ લીટર મોકલાવો મારા કલેજા, કાળી ભેંની ધોળી છાશ.
વાહ વાહ ભાઈ વાહ,
દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય dwarkadhish.
વાહ ભાઈ વાહ.
તો હાલો મિત્રો, અહીંયા દ્વારકામાં આપણે શ્રી કૃષ્ણ ભગવાનના મંદિરે આપણે દર્શન કરીને નીકળી ગયા છીએ ને હવે જવાનું છે betdwarka. આપણે છે અજયભાઈ.
હાલો દ્વારકા, betdwarka.
હાલો હાલો. અને બીજા બધા પોતપોતાની પોઝિશન લઈને બેસી ગયા છે. બોલો dwarkadhish
કૃષ્ણ કનૈયા
જય.
કાળિયા ઠાકોરની.
જય.
દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
મથુરામાં કોણ છે?
રાજા રણછોડ છે.
શામળાજીમાં કોણ છે?
રાજા રણછોડ છે.
પ્રેમથી બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય. અત્યારે બપોરના સાડા બાર વાગી ગયા છે અને બધાને છે ને ભૂખ લાગી ગઈ છે, તો પેલા આપણે જમી લેવી ને પછી જઈશું betdwarka. આ બધાના મોઢા જવો થઈ ગયા ઈ ભૂખના અમારે. આ જવો, આ ભૂખ લાગી છે. આ હા હા, ભૂખ લાગી છે.
કાળિયા ઠાકર તારા શરણે આવ્યો છીએ, કા તારી નાખજે કા મારી નાખજે.
નાખજે.
જય જય દ્વારકા.
જોકે હવે તમારા શરણે અમે આવી જ ગયા છીએ, તો હવે અમને તારી જ નાખજો.
જય હો, જય હો કાળિયા ઠાકરની જય હો.
શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરી લીધા છે ઠાકર ભગવાન, એટલે હવે હું આપણા જીવનમાં દુઃખ હોય?
કાંઈ દુઃખ ન હોય, માણો તો મોજ છે, બાકી ઉપાધિ તો રોજ છે. હાય મારા કલેજા.
દ્વારકા આવો ને રૂક્ષ્મણીજી નો આપણે જે મંદિરના દર્શન ન કરવી ને તો આપણા સફર છે ને, જે આ યાત્રા છે ને એકદમ એટલે એકદમ નકામી છે. તો આપણે રૂઠેલા રૂક્ષ્મણીના દર્શન કરવા જઈશું, કારણ કે અહીંયાથી દ્વારકાથી ખાલી બે ત્રણ કિલોમીટર દૂર આવેલું છે. તો હાલો આપણે જે શ્રી કૃષ્ણ ભગવાનના પહેલા પત્ની હતા જે રૂક્ષ્મણી, એમના દર્શન કરવા જાય. આપણે ભૂગી ગયા છીએ રૂક્ષ્મણીજીના મંદિરે, કે જે અહીંયા કૃષ્ણ ભગવાનથી રીસાને અહીંયા બેઠા હતા અને ભગવાન મનાવવા આવ્યા હતા. જોઈ લો, આ છે રૂક્ષ્મણીજીનું મંદિર. તો હાલો આપણે અંદર જઈને દર્શન કરીએ. તો હાલો મિત્રો, મારી પાછળ જે તમે મંદિર જોઈ રહ્યા છો એ છે રૂઠેલા રૂક્ષ્મણીનું મંદિર, કે જે શ્રી કૃષ્ણ ભગવાનના પહેલા પત્ની અને શ્રેષ્ઠ પત્ની હતા. અને જો તમે દ્વારકા આવો છો એટલે આ મંદિરના દર્શન કરવાનું ભૂલતા નહીં, કારણ કે જો તમે આ મંદિરના દર્શન નહીં કરો ને તો તમારી યાત્રા અધૂરી રહેશે. અને આ છે રૂક્ષ્મણીજીનું મંદિર. તો હાલો મિત્રો, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દેવી અને આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને મજા આવી હશે. મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ વીડિયો બહુ લગભગ લાંબો થઈ ગયો છે. આનો અહીંયા જ એન્ડ કરી દેવી. અને હવે શિવરાજપુર બીચ, નાગેશ્વર અને betdwarka આનો એક અલગ જ વીડિયો આપણે મેકી દઈશું. તો આશા રાખું છું કે આ વીડિયો તમને ફૂલ મજા આવી છે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. બોલો જય શ્રી કૃષ્ણ.
જય ઠાકર.